ગુજરાત વિધાનસભામાં લગભગ બે વર્ષ કરતાં વધુ સમયથી વિસાવદર બેઠક ખાલી પડી છે. આ બેઠક રવિવારે ફરી એક વખત ચર્ચામાં આવી છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આ બેઠક જીતનાર આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં ત્રણ દિવસનું ગુજરાત પ્રદેશ સંગઠનના કાર્યકર્તાઓનું મહાસંમેલનનું આયોજન કર્યું છે. આ મહાસંમેલનના પહેલા દિવસે રવિવારે આપના નેતાઓએ મંચ ગજવ્યો હતો અને વિસાવદરમાં આગામી પેટા ચૂંટણીમાં ભાજપને હરાવવાનો નિશ્ચય જાહેર કર્યો હતો. વિસાવદરમાં આપનું પ્રદેશ સંગઠન કાર્યકરોનું મહાસંમેલન. ભ્રષ્ટ સત્તા સામે લડવા પક્ષની રચના થઈ. Manoj Sorathiya. આપ ખેડૂતો સાથેના અપમાનોનો બદલો લેશે. સંગઠન મહામંત્રી સોરઠિયા. આમ આદમી પાર્ટીએ ફરી એક વખત વિસાવદર બેઠક પર કબજો જમાવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ચૂંટણી પંચે આ બેઠકમાં હજુ સુધી પેટા ચૂંટણીની જાહેરાત નથી કરી, પરંતુ આપે તો તેના કદાવર નેતા ગોપાલ ઇટાલિયાની આ બેઠક પર ઉમેદવારી તરીકે જાહેરાત કરી છે. આ બેઠક પર નજીકના સમયમાં પેટા ચૂંટણી યોજાવાની શક્યતાઓ છે. ત્યારે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાના સમર્થન માટે અહીં ગુજરાત પ્રદેશના સંગઠનનું કાર્યકર્તા મહાસંમેલનનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાતની તમામ લોકસભા અને વિધાનસભાઓના આપના પ્રમુખ આ સંમેલનમાં હાજર રહ્યા છે. આ સિવાય મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીએ આગામી વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતમાં સરકાર બનાવવાનો દાવો કર્યો છે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી આંદોલનમાંથી ઊભી થયેલી પાર્ટી છે. ભ્રષ્ટ સત્તા સામે મજબૂતી લડવા માટે આ પાર્ટીની રચના થઈ છે. દેશના આમ આદમીની સમસ્યા માટે આપ લડે છે. આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખેડૂતો માટે થયેલા અપમાનનો બદલો લેશે અને ભાજપને હરાવશે.
આમ આદમી પાર્ટી એક આંદોલનમાંથી ઊભી થઈ. સત્તામાં બેઠેલા શોષણખોરો, સત્તામાં બેઠેલા ભ્રષ્ટ લોકોની સામે એક સાવ સામાન્ય માણસનો બળવો એટલે કે આમ આદમી પાર્ટી. સત્તાની અંદર સત્તાનો ઉપયોગ કરી આપણા સામાન્ય અધિકારો છીનવવાવાળા લોકો કે જે આજે પણ આઝાદ ભારતની અંદર પ્રાથમિક સુવિધાઓ આપણને આપી શક્યા નથી, આજે પણ ખેડૂતો, મજદૂરો, યુવાનો, મહિલાઓ, તમામ દેશની જે જનતા છે એમને આજે પણ આઝાદ થયા હોવાનું મહેસૂસ થતું નથી. એવા સમયમાં દેશની અંદર કોઈ એક વ્યક્તિએ કે જેણે આ સત્તાને લલકારી, આ સત્તાની આ ભ્રષ્ટ વ્યવસ્થાને બદલવા માટેની જે પોતાનો સંકલ્પ કર્યો, એવા માનનીય અરવિંદ કેજરીવાલનું આ સપનું અને એમણે આપણા જેવા સામાન્ય માણસોને, મધ્યમ વર્ગમાંથી આવતા ગરીબ લોકો પરિવારોમાંથી આવતા માણસોને એક મજબૂત જે પ્લેટફોર્મ આપ્યું છે, એ પ્લેટફોર્મ એટલે કે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી એટલે એવા પ્રામાણિક લોકોની પાર્ટી કે જે દિવસ રાત મહેનત કરવામાં માને, જે પોતાનું હકનું લેવામાં માને, હકનું ખાવામાં માને, પોતાનું ખેતર ખેડી લેવામાં માને અને કોઈ બીજાને નડતા ન હોય એવા લોકો એટલે કે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ છે.
વિધાનસભામાં પેટા ચૂંટણી ક્યારે? વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીનો વિજય થયો હતો. જો કે તેમના વિજયને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ભાજપના નેતા હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં પડકાર્યો હતો. દરમિયાન ભૂપત ભાયાણીએ ચૂંટણી જીત્યાના એક જ વર્ષમાં વિધાનસભા સભ્યપદેથી અને આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું, જેને પગલે આ બેઠક ખાલી પડી છે. ગુજરાત હાઈકોર્ટમાં હર્ષ રીબડિયાના કેસના કારણે ગયા વર્ષે લોકસભા ચૂંટણી સાથે વિસાવદરની વિધાનસભા બેઠક પર પેટાચૂંટણી થઈ શકી ન હતી. હવે દસ માર્ચ બે હજાર પચીસના રોજ હાઈકોર્ટે આ કેસનો ચુકાદો આપી દીધો છે, જેથી વિસાવદરમાં પેટાચૂંટણી યોજાવાનો માર્ગ મોકળો થઈ ગયો છે. ચૂંટણી પંચ નજીકના સમયમાં આ બેઠક પર પેટાચૂંટણીની જાહેરાત કરે તેવી શક્યતાઓ છે.